દક્ષિણ ગુજરાતમાં કાવેરી શુગર કાર્યરત થાય તે પહેલા જ મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ છે. નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન કહેવાતી ચીખલી કાવેરી શુગર નિર્માણ પામે તે પહેલા જ તેની કસુવાવડ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમે કાવેરી શુગરની તારણમાં લીધેલી મિલકતોની 25/4/2025ના રોજ ઈ હરાજી કરવાની તજવીજ હાથ ધરતા સહકારી ક્ષેત્રે સનસનાટી મચી જવા પામી છે. જો કે કાવેરી શુગરના સંચાલકો લોન અને વ્યાજની રકમ ભરપાઈ કરશે તો કાવેરી શુગરને જીવતદાન મળી જશે.
નમસ્તે. ગઈકાલના છાપામાં કાવેરી સુગર ફેક્ટરીની સાદડવેલ ખાતે આવેલી જમીનની હરાજી કરવા બાબતે એનસીડીસીએ જાહેરાત આપેલી છે. હવે એમાં વાસ્તવમાં એવું છે કે સરફેસિંગ એક્ટ હેઠળ એ કલેક્ટરમાં ગયેલા છે. સરફેસિંગ એક્ટ હેઠળનો કલેક્ટરે કોઈપણ જાતનો હુકમ કરેલો નથી, તેમ છતાં પણ એનસીડીસીએ સાદડવેલની જમીન હરાજી કરવા માટે જે પ્રોસેસ કરી છે તેની સામે અમે કાયદાકીય જોગવાઈ શું છે એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને કોઈને કોઈ ખૂબ સુખદ અંત આનો આવશે એવો અમને વિશ્વાસ છે.
ચીખલી તાલુકાના સાદડવેલ ગામે અંદાજિત રૂપિયા 110 કરોડના ખર્ચે વિશાળ જગ્યામાં ઊભી કરાયેલી કાવેરી શુગર કાર્યરત થાય તે પહેલા જ મૃતપ્રાય અવસ્થામાં આવી જવા પામી છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ દ્વારા કાવેરી શુગરને 2016-17 દરમિયાન આશરે 39 કરોડ જેટલી માતબર રકમની લોન આપવામાં આવી હતી. લોનની રકમ વ્યાજ સહિત રૂપિયા 59.37 કરોડ થઈ જવા પામતા તેમજ કાવેરી શુગર દ્વારા વ્યાજ સહિત લોનના હપ્તા ભરપાઈ કરવામાં ન આવતા છેવટે એનસીડીસી દ્વારા કાવેરી શુગરને ટાંચમાં લીધેલી મિલકતોની ઈ હરાજી આગામી 25/4/2025ના રોજ રાખવામાં આવતા સહકારી આલમ અને સભાસદોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
મારું નામ ભીખુભાઈ વસંતજી પટેલ, ગામ ફળવેલ. અમે વર્ષોથી ખેતી કરતા આવ્યા અને શેરડી પકવતા છે, પણ અત્યારે કાવેરી સુગર જો સત્વરે સરકાર ચાલુ કરે તો અમારું જે શોષણ કોલાવાળા કરતા છે એમાં અમને બેનિફિટ રહે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કે જેટલી બને એટલી જલ્દી સત્વરે સહાય કરી ચાલુ કરે એવી અમારી ખેડૂત ભાઈ, આદિવાસી ખેડૂત ભાઈઓની નમ્ર વિનંતી છે.
1981થી કાર્યરત થયેલી કાવેરી શુગરને ચાલુ કરવા માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. શુગરના સંચાલકો દ્વારા દૈનિક 2500 ટનની ક્ષમતા સાથે શેરડીનું પિલાણ કરવાની સંચાલકોની મહેચ્છા હતી. રાજ્ય સરકારે પણ સંસ્થા અને સભાસદોના હિતને ધ્યાનમાં લઈ જે તે સમયે શેર ફાળો આપ્યો હતો. તો રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા ઓગસ્ટ 2016માં શુગરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તેમજ ડિસેમ્બર 2017માં શુગર કાર્યરત થઈ જશે તેવી હૈયાધારણ પણ આપવામાં આવી હતી.
પરંતુ આજ દિન સુધી ચીખલી કાવેરી શુગર કાર્યરત ન થતા સભાસદોમાં પણ હવે કાવેરી શુગરના નિર્માણ મામલે અનેક સવાલો.
જી હા, મારું નામ મહેશભાઈ કાંતુભાઈ પટેલ, ચીખલી તાલુકા ખેડૂત આગેવાન. જ્યારે આજરોજ અમે પેપર દ્વારા જાણવાનું મળ્યું કે અમારા કાવેરી સુગરને કંઈક મુશ્કેલી છે, તો એ બાબતમાં અમારે કહેવાનું છે કે સરકારશ્રીને અમારે જણાવવાનું છે કે અમારા વિસ્તારમાં આ આદિવાસી ખેડૂતો હોય, નાના નાના ખેડૂતો નાની ખેતી કરતા હોય, જેઓને કે કોલા પર નિર્ભર હોય. અમને આશા હતી કે અમારી કાવેરી સુગર જલ્દી ચાલુ થાય અને અમારા ખેડૂતોને શોષણ નહીં થાય, એના માટે અમે પ્રયત્નશીલ, અમે અમારા ખેડૂતોને આશ્વાસન આપતા હતા આગેવાન તરીકે. પણ અમારે એ આશા બી નિરાશામાં નીવડે એવું લાગ્યું. પણ અમે હજુ પણ સરકાર પાસે આશા રાખીએ છીએ કે અમારી કાવેરી સુગરને એ લોકો મદદરૂપ થાય સરકાર અને જલ્દીથી જલ્દી ચાલુ થાય એવી અમારી અપેક્ષા સાથે હું વિરમું.
એનસીડીસીના અલ્ટિમેટમ બાદ કાવેરી શુગરના ચેરમેન, ડિરેક્ટરો દોડતા થઈ ગયા છે. ડિરેક્ટરો મિટિંગો પણ કરી રહ્યા છે, સાથે જ સરકાર સાથે પણ વાટાઘાટો કરીને કાવેરી શુગરની હરાજી કઈ રીતે રોકી શકાય તેની તજવીજ હાથ ધરી છે. સાથે જ સરફેસિંગ એક્ટ હેઠળ કલેક્ટરમાં કેસ ચાલુ છે અને જેનો કોઈ હુકમ કરેલ નથી, તેમ છતાં એનસીડીસીએ હરાજી માટે જે પ્રોસેસ કરી છે તેની સામે કાયદાકીય જોગવાઈનો અભ્યાસ કરી રહ્યા છે.
કાવેરી સુગર એ ડાંગ, વલસાડ, વાંસદા, ચીખલી, ખેરગામના આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન સુગર હતી અને એનો પાયો 1981માં એનો પેપરવર્ક શરૂ થયું હતું. 2016માં આનંદીબેન સીએમ હતા ત્યારે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને 110 કરોડ રૂપિયા આનંદીબેને ફાળવ્યા પણ હતા. ત્યારબાદ એનસીડીસીમાંથી પણ લોન લેવામાં આવી હતી. અત્યારે એનસીડીસીની લોન ભરપાઈ ન થતાં એ હરાજીની કગાર ઉપર છે. ત્યારે હજારો ખેડૂતોના ભવિષ્ય પર પગ મૂકીને આજે હરાજી થઈ રહી છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન આ કાવેરી સુગર ઊભી થવી જોઈએ, તૈયાર થઈને એ ખેડૂતો માટે ઉપયોગી બનવી જોઈએ. જો એ કાવેરી સુગર નહીં બનશે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને ખેડૂતો પણ રોડ પર આવશે. અત્યારે ડબલ એન્જિનની સરકાર છે. આના સત્તાધીશો જ્યારે ડિરેક્ટરોમાં પણ ભાજપના અનેક અગ્રણીઓ જ્યારે આ સુગરમાં હોય ત્યારે આ સુગરની હરાજી થાય એ ડબલ એન્જિનની સરકાર માટે પણ શરમજનક વાત છે અને ખેડૂતો માટે તો ખૂબ જ આઘાતજનક પરિસ્થિતિઓ છે. ત્યારે આવનારા સમયમાં જો આ સુગર નહીં ઊભી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલનના રસ્તે જઈશું અને ખેડૂતો માટે આકરા પગલાં લેવા માટે અમે તૈયાર છીએ.
ડાંગ, વલસાડ, ચીખલી, વાંસદા અને ખેરગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન કાવેરી શુગરની આ હાલતથી ખેડૂતોની ખૂબ જ નુકસાન થાય તેમ છે. જેથી વિરોધ પક્ષ પણ આ કાવેરી શુગરને સરકારે સહાય કરવી જોઈએ તેમ જણાવી શુગરમાં અને રાજ્ય તેમજ કેન્દ્રમાં ભાજપની સરકાર છે તો કાવેરી શુગરને ચાલુ કરાવવી જોઈએ અને જો હરાજી કરવામાં આવશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર તેમજ ડાંગ જિલ્લાના લગભગ 24,000 જેટલા ઉત્પાદક અને બિન ઉત્પાદક સભાસદોએ શુગરના શેર ખરીદ્યા છે. નવસારી જિલ્લામાં એકમાત્ર ગણદેવી શુગર કાર્યરત છે, ત્યારે ચીખલી તાલુકા જેવી આદિવાસી વિસ્તારમાં શુગર કાર્યરત થાય તે માટે ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર જેવી આદિવાસી વિસ્તારના ખેડૂતોને કાવેરી શુગર નિર્માણની અપેક્ષા હતી, પરંતુ હવે આ અપેક્ષા આશા ઠગારી નીવડી છે એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. જો કે એનસીડીસી દ્વારા હરાજી પહેલા કાવેરી શુગરના સંચાલકો નાણાં ભરી દેશે તો હરાજી મુલતવી રાખવાની તક આપવામાં આવશે.